જુવાન દીકરીએ બેહીન કોક દી બાપને પૂછવું છે કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વરસ લઈ ગયા? એક વખત જુવાન દીકરીએ બાપની પાસે બેહીન પૂછવું છે, બાપ તને ઇજ્જત કમાતા કેટલા વરસ લઈ ગયા? બાપ તને આબરૂ કમાતા કેટલા વરસ લઈ ગયા? તું ને અહીં નાતે બેહાડ્યો ને બેહતા બેહતા કેટલા વરસ લઈ ગયા? તે અમારા હાટું થઈને કેટલાને હાથ જોડ્યા, અમારા અભ્યાસ માટે થઈને કેટલાને હાજી હાજી કરી, અમારી ફી ભરવા માટે થઈને તે કેટલાના હાથ લાંબા કર્યા. જુવાન દીકરીએ બાપને પૂછવું જોઈએ. અને મારી દીકરી જરાય બીજા કરતાં ઓછી ન દેખાતી હોય એ માટે થઈને બાપ એને સ્માર્ટફોન આપે, એમાં એ વોટ્સઅપ વાપરતી થાય, એમાં એ ફેસબુક વાપરતી થાય, એમાં ઇન્સ્ટાગ્રામ વાપરતી થાય, અને નોખ નોખી પટ્ટીના સંપલવાળા 35-35 રૂપિયાના માડા માયગા મોટરસાઇકલે સીન નાખવા નીકળી ગયા હોય. એક તો મોટરસાઇકલે માગ્યું હોય ને 35 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું, ચાલીની તેવડ ન હોય, નોખ નોખી પટ્ટીના સંપલ પહેર્યા હોય, અને એ બે હારા મેસેજ કરે કે ત્રણે હારા ફોટા મોકલે, અને એ દીકરી બાપની ઇજ્જત માથે પગ દઈ અને એની હાલતી થવા તૈયાર થઈ જાય ને તેથી દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય. પોલીસ સ્ટેશનની માલિક બાપ પાઘડી ઉતારતી હોય ને એવા વિડિયા જોયા છે. આમ આમ બાપે પાઘડી ઉતારી કાયદેસર દીકરીના પગમાં, બાપ મારી ઇજ્જત રાખી લે, અને તોય પાછા નફટ ઊભા ઊભા કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ, અમે પ્રેમ કરીએ છીએ. આજે પ્રેમ કરીએ છીએ એમ કહેતા હોય ને, એ મારો વાક્યને આખી જિંદગી દીકરીઓને ખાસ યાદ રાખજો, love is part of life, not life. Love is part of life, not life. જીવનનો એક ભાગ છે, જીવન નથી. મારી માથે વિશ્વાસ ન હોય તો વાંચી લીધું. હું તો તમને શાસ્ત્રોક્ત દાખલા દઈને વાત કરું છું, દીકરીઓને બનાવવાની વાત નથી કરતો, શાસ્ત્રોક્ત દાખલા દઉં છું હું. મારી માથે વિશ્વાસ ન વાંચી લેજો. સાધુ થયા પછી 3 શતક ભરથરીએ લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. વૈરાગ્ય શતકના બીજા શ્લોકની માલિકો મહારાજા ભરથરી લખે કે હું પિંગલાને ચાહું, પિંગલા અશોપાને ચાહે, અશોપા ગણિકાને ચાહે, અને ગણિકા પાસે મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર છે. વાંચો શૃંગાર શતક. અમરફળ આવ્યું ને, વાત આપ જાણીતી છે, હું લેતો નથી. અમરફળ આવ્યું ને એ ભરથરીને દીધું, ભરથરી પિંગલાને દઈ આવ્યા, પિંગલા અશોપાને દઈ આવી, અશોપાણ ગણિકાને દઈ આવ્યો. અને ગણિકા પાસે વિચાર કર્યો કે હવે આ એક ભવ ભોગવું છે, આમાં અમર થઈને શું કરું? 92 લાખ માળવાનો ધણી અમર થાય તો બહુ સારું કહેવાય. એ અમરફળ આવ્યું ભરથરી પાસે, ક્યાંથી આવ્યું એની તપાસ હાલી અને રાઉન્ડ આવેલો ઊંધો, રાઉન્ડ આવેલો ઊંધો, અને ભરથરીના હૃદયમાં ઘા લાગ્યો, કરે હાય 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 હાય, આટલી હદ સુધી પિંગલાને ચાહું છું ને આટલી બેવફાઈ. અને પોતાના ઘા લાગે ને તે બે જ નીકળે, કાં બારવટીયો થાય ને કાં બાવો થાય.
કા જગત છોડી નીકળી જાય, સંન્યાસી થઈ જાય, અને કા હામો વેર લેવા હાટું થઈને બારવટીયો થઈ જાય. એની 92 લાખ માળવાને મૂકી અને ભરથરી નીકળી ગયા. દીકરીઓને એટલું કહું છું, બાપ એ જમાનાનો શ્રેષ્ઠ શ્રીમંત પુરુષ એટલે ભરથરી. 92 લાખ દૂધે રાજા તારે માળવો, 18 લાખ ઘોડાની ઘોડાયરું, આવો ધનપતિ માળવાનો રાજા, એવો શ્રીમંત એટલે ભરથરી. અને એ વખતની વિશ્વ સુંદરી એટલે પિંગલા. વિશ્વ સુંદરી પિંગલાથી રૂપાળું પછી કોઈ નહોતું, ગળામાં પાણી પીતા જ ગળામાં દેખાતું. વિશ્વ સુંદરી એટલે પિંગલા. આટલો ધનવાન પુરુષ અને વિશ્વ સુંદરી પિંગલા, એ જો એકાબીજાને વફાદાર ન રહી ગયા હોય તો આ પાંત્રી પાંત્રી રૂપિયાના પેટ્રોલિયા હું વફાદાર રહેવાના હતા. દીકરીઓને બનાવવાની વાત છે, ભોળવવાની વાત છે. માટે બાપ બાપની ઇજ્જતને સાચવી લઈજો. ધન દોલત તો મિત્રો આવવાવાળા ને જવાવાળા છે. કાહે કણનો નીપજે અને ખર કેકાણ ન હોય. તમે કાહિયા કયો, શું કયો? શેરડી પાકે એટલે માથે ફૂમકા થાય ને તમે શું કયો? શેરડી પાકે ને માથે ફૂમકા થાય એને કાંસિયા કયો કે તમે કંઈ બીજું કહેતા છો કે શેરડીના વાવેતર ઓછા છે અહીંયા કેમ? હા, શેરડી પાકે ને એ માથે ફૂમકા થાય એને એમ કાહિયા કહી. પાણતિયો 5 ગણું પાણી પાય કે 10 ગણું ખાતર નાખે, ફોફા થઈને ઉડી જાય, એમાં કણ ન બંધાય. કારણ કે શેરડીનો જન્મ આંખથી થાય, શેરડીનો જન્મ આંખથી થાય એટલે દાણો ન હોય. એ કાહે કણ નો નીપજે અને ખર કેકાણ ન હોય. લાખો રૂપિયાનો હરંજામ નાખી દો તો ગધેડું કોઈ દી ઘોડું ન થાય, કોઈ દી રેવાયલ ન હાલે. કાહે કણ નો નીપજે અને ખર કેકાણ ન હોય. જાણપણું જગ દોયલું ધન તો કાલાઉ નહીં હોય. ધન પૈસો માયા તો વેખલાવના ઘરમાં હોય, ગાંડાવના ઘરમાં હોય. ઘણા ન કહેતા હોય ફલાણા જગ્યાએ દીકરી દઈ દો ને ગોઠને ગોઠને જાહેર છે. અમારી કહેવત છે હો, ગોઠને ગોઠને જાહેર એટલે શ્રીમંત છે, સગવડતાવાળો છે, પૈસાદાર છે. ફલાણા જે દીકરી દઈ દો ને ગોઠને ગોઠને જાહેર છે. તો કોકે કીધું ગોઠને ગોઠને જાહેર છે એમાં ના નથી, પણ કડે કડે કંકા હશે તી. જુવારી ગોઠને ગોઠને છે એની ના નથી, પણ કંકા કરે કે કડે કડે થતી ભાણે ભેરા બેન ખાઈ નથી શકતા ને ખાવા બેહતા પાટલે લટું છૂટે. તમે બે ભાઈઓ ભેરા બેન ખાઈ શકતા હો, કાકા ભત્રીજા ભેરા બેન ખાઈ શકતા હો, મામો ભાણેજ ભેરા બેન ખાઈ શકતા હો, હા મિત્ર મિત્ર ભેરા બેન ખાઈ શકતા હો, તો માનજો તમારી માથે આ સોનલની અસીમ કૃપા ઉતરી છે. બાકી ઉમરે ઉમરે વેર કરાવ્યા. આ કરજુગ એવો આવ્યો છે, આખો યુગ જ અવરો આવ્યો. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. તમે જોવો ને, ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. આ જેટલું વાહન બને એટલું માણા હાટું થઈને જ બને, છતાં ઢોર વાહનમાં જાય. હા, ભેં વેચ્યો તો તરત તરત મેટાડોર બાંધશે. દીકરા લગ્નમાં ઘોડી આવશે તો મેટાડોરમાં આવશે, હાલી નથી લઈ આવતા. ઢોર વાહનમાં જાય, માણી હાલી હાલીને ઉપડ્યું, કોઈ દ્વારકા ને કોઈ ચોટીલા ને કોઈ વાન કોઈ વાન, નકરું હાયલું જાય, હાયલું જાય, હાયલું જાય.
ઠીક છે, ધર્મને ખાતર હાલે છે, આપણે વંદન કરીએ છીએ કે પુણ્યખંડને ખાતર તો હાલે છે. બાકી તો કંઈક ને ડાયાબિટીસ વાળા ડૉક્ટરે બીવરાવ્યા છે, તે ડાયાબિટીસ વાળા, કોલેસ્ટ્રોલ વાળા, બીપી વાળા, એ 4 વાગે આમ સડી પહેરીને ઉપડ્યા, ધોડ્યા જાય, ધોડ્યા જાય. કોઈ ધન હાટું થઈને દોડે, કોઈ પદ હાટું થઈને દોડે, કોઈ નામના હાટું થઈને દોડે. આખી દુનિયા ધોડી જાય. ક્યાં ધોડી જાય એ કોઈને ખબર નથી. પણ એ ધોડીમાં ને ધોડીમાં બેનો બેઠા છે. એક પ્રસંગ કહું નાનકડો. એ હોનાએ લોખંડની કણીને એટલું કીધું કે મૂર્ખી ત્રીજો ઘા પડ્યો ત્યાં ભાગી આવી. ત્રીજો ઘા પડ્યો ત્યાં ભાગી આવી. એટલે લોખંડની કણીએ કીધું, બાઈ તું નો ભાગ, મારે ભાગવું પડે. કે કેમ? કે તું હોનું છો, હેઠ એરણ પડી લોઢાની છે, તને પકડા એ લોઢાના છે, બાઈ તને પારકા મારે છે. વાહ, હું લોઢું છું ને એરણે લોઢું છે ને માથે ધડાધડી ઘણ પડે છે ને એ લોઢું છે, મને મારા મારે છે, પારકા મારે ત્યાં સુધી ઘા સહન થઈ શકે, પણ પોતાના મારે ને તેથી ભાગવું પડે. પોતાના ઘા લાગે. હા સાહેબ, પોતાના ભેરા રહેજો. સલાહ દેવાની તો મને ના પાડી છે વરદાંગભાઈએ, પણ દાખલો હું દઉં. અમારા ગાંડી ગીરની માલિકો સિંહ રખડતા હોય ને, પેલા એકલો એકલો સિંહ રખડતો હોય ને એને એકલ કહેવાતો. એક જ સિંહ રખડે, બે ન હોય, એને એકલ કહેવાતો. પછી બે સિંહ નાનપણથી મોટા થયા હોય ને, બે ભેરા ને ભેરા ફરતા હોય, એને બેલડું કહેવાય, એને બેલડું કહેવાય. પછી ત્રણ સિંહ ભેરા ફરતા હોય ને એને તેખડો કહેતા. પણ ત્રણથી જ વધારે ભેરા થાય જ નહીં. આજ તમે ગરીમાં આવો ને તો 18-18 સિંહ ભેરા છે, 12-12 સિંહ ભેરા રખડે છે, 15-15 સિંહ ભેરા રખડે છે. આ છે ને અસ્તિત્વ તમને મને શીખવાડે છે કે હવે કલિકાલ આવી ગયો છે, હવે ગમે એવા સિંહ જેવા હો તો એકલા એકલા રખડવાનું ટાણું નથી. ભાઈઓને ભેરા રાખજો, સમાજને ભેળા રાખજો, હવને ભેળા રાખજો. અસ્તિત્વ એ ખેલ બદલાવી નાખ્યો. અમે સિંહ જેવા સિંહ 15-15માં રખડીએ છીએ, એકલા નો રખડતા. હા, ઘણા કહેતા હોય અમારે નાતના બાપની કાંઈ પડી નથી, એ રહેવા દે, રહેવા દે, રહેવા દે, સપટી ધૂળની જરૂર પડે, નાતના ચરણની ધૂળ ન થવાય ભાઈ. હા, નાતના ચરણની ધૂળ ન થવાય. ચોમાસામાં વરસાદ વરસ્યો હોય ને, ચોમાસામાં વરસાદ વરસ્યો હોય ને, ગામડું ગામ હોય, તમે જોઈ દો નીચે નાના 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 ખાડા પડી ગયા હોય. એ ખાડા પડી ગયા હોય ને, દેવરાજભાઈ કેમના વ્યા ગયા? અરે અરે, નાના નાના શિવરાજભાઈ, હું દેવરાજભાઈ એમ જોતો, શિવરાજ, અચ્છા શિવરાજભાઈ, નાના નાના ખાડા પડી ગયા હોય વરસાદની હિસાબે. પછી વરસાદ બંધ રહી જાય ને એ વખતે દ્રશ્ય જોઈજો, ઉપરથી પાણી પડે ને, જેવું ખાડામાં પડે ને ટપનેરા બાયણે કાઢી મૂકે, એવું ખાડામાં પડે ને એવું ટપનેરા બાયણે કાઢી મૂકે. શું કરવા? મોડા મોડા આવ્યા, હવ નાઈટના ભેરા નો રહ્યા, રહી રહીને આવ્યા. અહીં તો બાપા ટાણું આવે એટલે નાઈટના ભેરું રહેવું જોઈએ, નકર નાઈટ કાઢી નાખે. નાઈટ તો ગંગાનો પ્રવાસ છે. સમય આવે, ટાણું આવે ત્યારે નાઈટ જ કામ લાગે. પોતાના હોય ને, હા, અભિમાન ન કરતા. નાયતે મોઢામાં પગરખા લેવરાવવાના દાખલા છે, એ તો નામ ન દઈએ એટલે નાયત કે ને એટલે મોઢામાં પગરખા લીધા છે, મોઢામાં પગરખા લેવરાવવાના દાખલા છે. નાયત છે, ગરીબ તો અંગર કોઈ નહીં. બાપા ચારણો ભેરા છે, રાઈનો દાણો તમામ અહીં સરખો. અહીંયા રાઈનો દાણો તમામ સરખો, આમાં કોઈ તવંગર નથી, કોઈ ગરીબ નથી, કોઈ મોટું નથી, કોઈ નાનું નથી. આ તો બે વાતો બોલતા આવડે એટલે અમને બેહાડ્યો, બાકી જે તમે છો એ જ અમે છીએ, કે લાંબો ફરક.